સંતો પણ પધાર્યા છે સાહેબ, અને એના સાનિધ્યમાં આજ મજા કરવા માટે ભેળા થયા છે. આજની રૂડી રઢિયાળી રાત સાહેબ, કહેવાનો અર્થ આજ આનંદ, આજ ઉસરણ, આજ નેનુમાં વરહે મેઘ, સખી અમારી ગોઠમાં આજ કંચન વરહા મેઘ. આજ આનંદ, આજ ઉસરણ, આજ નેનોમાં વરહે નેણ, સખી અમારે આંગણે આજ કંચન વરહા રૂડા રૂડા મેઘ. આભા મંડળની માલિપા ઝીણી ઝીણી વાદળીઓ ભેળી થતી હોય, યાબલા બે કોરની માલિપા વાદળામાં ભેળા થતા હોય, અને આ ભાઈ મંડળની માલિપા રાખાઈ વિસ્તારની માલિપા ઝીણી ઝીણી તારલિયું ચાંદડિયું આમ જગમગ કરતી હોય આભા મંડળમાં રૂડી લાગે બાપ. એમ સંતોના સતવારે ઓન તમે બેઠા હોય તો બહુ રૂડા લાગીએ, કારણ કે જેના સાનિધ્યમાં બેઠા હોય તો રૂડા લાગીએ, સંતોને આંગણે બેઠા હોય તો રૂડા લાગીએ. જેમ ચંદ્ર અને સૂરજની પાસે નાના નાના તારલા રૂડા લાગે ને, એમ આપણે રૂડા લાગતા હોય સાહેબ. અને રૂડા લાગે એનું કારણ એ છે, જેનો પ્રકાશ એવો અંજવાળો હોય, જેની રાત એવી રળિયામણી હોય અને જેના સોરુડા રળિયામણા હોય, ત્યાં રૂડા લાગે સાહેબ. જેની પાસે બેહવાથી સંસ્કાર મળતા હોય, જેની પાસે બેહવાથી સંસ્કૃતિ મળતી હોય, અને સંસ્કૃતિ એ જ સંસ્કાર છે, સંસ્કાર એ જ સંસ્કૃતિ છે સાહેબ. તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા હોય તો ગરવા ગજાનંદ ગણપતિ બાપાને યાદ કરવા પડે. તો હું દાસભાઈને વિનંતી કરું કે જોરદાર ગણપતિ વંદના લઈને આવે, એકવાર એમના માટે જોરદાર તાલીઓનો ગડગડાટ કરજો સાહેબ.